આપ જોઈ રહ્યા છો કનેક્ટ ઇન્ડિયા ન્યૂઝ, આપની સાથે હું છું અનસ દાવડ.
પ્રાપ્ત માહિતી મુજબ પંચમહાલ એલસીબી પોલીસના હ્યુમન સોર્સના આધારે માહિતી મળી હતી કે મલિંદરસિંગ ઉર્ફે મલ્લી માનસિંગ ટાંક સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ કોઈ જગ્યાએથી ચોરી અથવા છરક પરથી લઈ વેચાણ માટે નીકળ્યો છે. જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ગોધરા બસ સ્ટેન્ડમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબનો ઈસમ આવતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરી તપાસ કરતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ અને ચોરી કરવા માટેના સાધનો મળી આવ્યા હતા. પોલીસે 4 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આઈજીપી પંચમહાલ રેન્જ અસારી સાહેબ, એસપી હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ એનએલ દેસાઈની ટીમના પીએસઆઈ ઠાકોર અને એલસીબીના માણસોએ હ્યુમન સોર્સથી માહિતી મેળવીને હાલોલ તાલુકાના જાંબુડી ગામના મલિંદરસિંહ ઉર્ફે મલ્લી ચીખલીગરને પકડી પાડી અને તેની સઘન પૂછપરછ અને તપાસ કરતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના, સિક્કાઓ મળીને કુલ 4,45,018 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપીની ઘનિષ્ઠ અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આરોપીની સાથે અન્ય પાંચ સાગરીતો છે, જે કુલ છના આરોપીઓ મળીને આ પ્રકારના ગુનાઓ કરવાની ટેવવાળા છે. તેની પાસેથી ચોરીનો અને ઘરફોડનો મુદ્દામાલ લેતા ત્રણ ઈસમોના પણ નામો ખુલવા પામેલ છે. તે બાબતે પણ ઘનિષ્ઠ તપાસ કરી અને વધુ પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. આરોપીને પકડતા અને પૂછપરછ કરતા હાલમાં ગોધરા ટાઉનના કુલ આઠ ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ખુલવા પામેલ છે, જે ગુનાઓના કામે આરોપીની કોર્ટ કસ્ટડી મેળવી અને વધુ તપાસ કરવાની પ્રક્રિયા ચાલુ છે. કુલ આરોપીએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં 10 ગુનાઓની કબૂલાત કરેલ છે. તે બાબતે પણ તપાસ કરી અને માહિતી મેળવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. અગાઉ છ ગુનામાં સદર આરોપીનું નામ ખુલવા પામેલ હતું, જેમાં એ નાસતો ફરતો હતો અને અગાઉ ગોધરા અને કાલોલના મળી ચાર ગુનાઓમાં આરોપી પકડાયેલ છે. આરોપી સમાન પ્રકારના ગુનાઓ કરવાની મોડસ ઓપરેન્ડીની ટેવવાળો છે અને હજુ પણ તપાસ દરમિયાન બીજા ગુનાઓ ખુલી શકે તેવી શક્યતા છે. હાલમાં તપાસ ચાલુ છે.